બનાસકાંઠામાં એક નકલી સરકારી અધિકારી બની છેતરપિંડી આચરતા ફરિયાદ નોંધાઈ. રાજ્યમાં નકલીની ભરમાર દિન પ્રતિદિન વધી રહી છે અને નકલી ટોલ નાકું, નકલી પોલીસ સહિત નકલી અધિકારીઓની ભરમાર જોવા મળી રહી છે, ત્યારે બનાસકાંઠામાં ફરી એકવાર નકલી અધિકારી બની ખેડૂત સાથે છેતરપિંડી કરનાર બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. બનાસકાંઠાના થરાદમાં લોન અપાવવાના બહાને અઠ્યાવીસથી વધુ ખેડૂતો સાથે છેતરપિંડી થઈ હોવાની ઘટના સામે આવી છે. ગાંધીનગરમાં ખેતીવાડી વિભાગના નોકરી કરતા હોવાની ઓળખ આપીને ખેડૂતોને સરકારી યોજનામાં લોન અપાવવાના બહાને પૈસા પડાવ્યા હતા અને પશુ અને હોમ લોન સબસિડી સાથે અપાવવાના બહાને ખેડૂતો પાસેથી દસ પોઈન્ટ અડસઠ લાખ ખંખેરી જતા બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. ભાવનગરના ભૂતિયા ગામના ભાવેશ ડાભી અને ઓછા સહિત બે લોકો સામે ફરિયાદ નોંધાતા થરાદ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી.
ઓકે, કઈ રીતના તમારી જોડે ફ્રોડ થયું છે?
હું હાથાવાડા દરગાહ એક પૂજારી છું, સેવા પૂજા કરું છું. વર્ષોથી ભાઈ દર્શન કરવા આવતો હતો, ત્યારે એક દિવસ મને કે હું ભાઈ પશુપાલકમાં નોકરી કરું, એવી રીતે નકલી અધિકારી થઈને મારી જોડે વાતચીત કરી અને એમણે કીધું કે ફાઇલ ચાર્જ છે તેર હજાર પાંચસો, સર્વે ચાર્જ છે પોત્રીસો રૂપિયા અને ચાલીસ ટકા સબસિડી આપશો. તો એના કુલ મારા જોડેથી ફાઇલ ચાર્જને બધો થઈને પચાસ હજાર રૂપિયા લીધો. આવી રીતે બીજા શ્રદ્ધાળુ આવતા એવા અઠ્યાવીસ જણોને આવી રીતે ફ્રોડ કર્યો, નકલી અધિકારી બનીને બધો નમૂના આવી રીતે છેતરપિંડી કરી અને ભાગી ગયો છે. આ એનો કડકમાં કડક કાર્યવાહી કરવા મારી નમ્ર વિનંતી.
શું છે ભાઈનું નામ શું હતું, તમને ખ્યાલ ખરો?
ભાવેશભાઈ ડાભી.
હા.
આ ગામ ભૂતિયા, તાલુકો પાલીતાણા.
ઓકે, આપનું નામ?
મારું નામ અલ્લાહ બક્ષ ગાજીશા જુનેજા.